નમસ્કાર મિત્રો, હું જાડેજા સત્યરાજસિંહ મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. સ્વામી દયાનંદ સરસ્વતીની જે બસોમી જન્મજયંતિ ટંકારા ખાતે ઉજવાઈ રહી છે, ત્યારે તમે જ્યારે ગેટની અંદર પ્રવેશ કરો છો ત્યારબાદ અહીંયા આગળની બાજુ મહર્ષિ દયાનંદ સરસ્વતી જે છે એમનું જે જીવન દર્શન છે, સંપૂર્ણ જીવન દર્શન જે છે એ અંદર ખૂબ જ સુંદર રીતે દર્શાવવામાં આવ્યું છે. આવો તમને વિગતવાર તમને દર્શાવું કે કેવી રીતે અહીંયા જે છે જીવન દર્શન છે દર્શાવવામાં આવી રહ્યું છે. પૂરા જે પોલીસનો સ્ટાફ છે એમના બંદોબસ્ત વચ્ચે આ જે જીવન દર્શન છે એને ખૂબ જ ઘણા બધા લોકો અત્યારે પણ નિહાળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેવી રીતે જે રાષ્ટ્ર નિર્માણમાં સ્વામી દયાનંદ સરસ્વતીએ કયા કયા જગ્યાએ ગયા હતા એ તમામ પ્રકારની માહિતી પણ અહીંયા આપવામાં આવી છે. આ સાથે સાથે ઘણા બધા અલગ અલગ જે જેમના જીવનના જે પથો હતા એ તમામ વસ્તુઓ છે જે અહીંયા દર્શાવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જેમની સાથે જે ક્રાંતિકારીઓ હતા એ ક્રાંતિકારીઓ જોડાયા હતા એ ક્રાંતિકારીઓની માહિતી પણ અહીંયા આપવામાં આવી છે. ઘણા બધા લોકો આને નિહાળી રહ્યા છે. વેદોનો જે સાચો અર્થ છે એ વેદોની માહિતી પણ અહીંયા આપવામાં આવી છે અને વેદોને પણ અહીંયા દર્શાવવામાં આવ્યા છે. તમામ વસ્તુઓ જે છે તમે જોઈ શકો છો કે કેટલી સુંદર રીતે અહીંયા દર્શાવવામાં આવી છે. જે નારી શિક્ષા છે, નારી સશક્તિકરણ છે, તમામ વસ્તુ દર્શાવવામાં આવી છે. અને આગળ એક ખૂબ જ સુંદર જે માહિતી છે કે આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી ત્યારબાદ આર્ય સમાજ જે સમગ્ર વિશ્વ સ્તર સુધી ફેલાયો એ વિશ્વમાં કઈ કયા દેશમાં ક્યાં ક્યાં એમની જે સ્થાપના કરવામાં આવી એ સંપૂર્ણ નકશા સાથે જે છે અહીં બતાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે વિશ્વના કેટલા બધા દેશોની અંદર આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી એ પણ અહીંયા દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે સ્વામી દયાનંદ સરસ્વતીએ જે જે કાર્યો કર્યા હતા એ તમામ કાર્યોની જે પણ છે એ માહિતી આપવામાં આવી છે. આ સાથે સાથે મહર્ષિ દયાનંદ સરસ્વતીએ જે જે એમના જીવન દરમિયાન જે જીવન પર્યંત જે કાર્યો કર્યા હતા એની માહિતી ખૂબ જ વિગતવાર અહીં આપવામાં આવી છે. એ જે હત્યારાને ક્ષમા કરી દીધી હતી તો એની ખૂબ જ મોટી ચિત્રકૃતિ દર્શાવી અને અહીંયા એ માહિતી છે એ આપવામાં આવી રહી છે. એમની સાથે જોડાયેલા જે ક્રાંતિકારીઓ હતા એમની પણ માહિતી તમે અહીંયા જોઈ શકો છો. તો આ પ્રકારે ખૂબ જ સુંદર રીતે જે છે માહિતી તમામ પ્રકારની દર્શાવવામાં આવી છે. સ્વામી દયાનંદ સરસ્વતીએ જે સ્વતંત્ર સંગ્રામની અંદર જે કાર્ય કર્યું હતું તો એની પણ વિગતવાર માહિતી આપવામાં આવી છે. જે એમના ઐતિહાસિક જે સ્મૃતિ સ્થળો છે એ સ્મૃતિ સ્થળો વિશેની માહિતી પણ તમે અહીંયા જોઈ શકો છો. કેવી રીતે સુંદર રીતે તમામ માહિતી છે અહીંયા દર્શાવવામાં આવી છે. સ્વામી દયાનંદ સરસ્વતીના જે ચિત્રો છે, જે પ્રતિકૃતિઓ છે એ પણ અહીંયા રાખવામાં આવી છે. તો આ પ્રકારે ખૂબ જ સુંદર પ્રકારની જે આ પ્રદર્શની છે, સંપૂર્ણ પ્રદર્શની છે એ અહીંયા ગોઠવવામાં આવી છે. એની વચ્ચેની બાજુ જે તમે જોઈ શકો છો એ ખૂબ જ સુંદર પ્રકારનું જે આખું છે એ તૈયાર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે એક આખું પ્રપોઝલ છે, એક બિલ્ડિંગ જે છે એના માટેનું આખું પ્રપોઝલ જે છે આ ખૂબ જ સુંદર પ્રકારનું બિલ્ડિંગ છે એ રજૂ કરવામાં આવ્યું છે. ખૂબ જ તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ ઝીણી ઝીણી જે ગાડીઓ છે ત્યાંથી માંડીને લાઇટિંગ ને વૃક્ષો, આ ખૂબ જ સુંદર પ્રકારનું આ બિલ્ડિંગ અહીંયા વચ્ચે એકદમ જીવન પ્રદર્શની છે એની વચ્ચે જોવા મળી રહ્યું છે. આપણે અહીંયા જે એમના પ્રતિનિધિ છે એમની સાથે આપણે પૂછીએ કે એમને આ કઈ પ્રકારનું છે અને આ શું છે ખરેખર એમ. આપકો બતાइए कि ये किस प्रकार का ये जो है वो क्या है ये?
ये कल्चरल सेंटर है plus school and academic buildings और ये टंकारा में ही है ऑन टंकारा मोरबी रोड।
This is around fifteen acre site, जिसके अंदर डी ए वी स्कूल भी आएगा और एकेडमिक बिल्डिंग भी आएगी एंड एडमिनिस्ट्रेटिव बिल्डिंग भी आएगी एंड then बीच का जो उसमें सब म्यूजियम, कल्चरल सेंटर और ये सारी चीज़ें।
ઓકે, તો જો આ છે આખે આખું એક પ્રપોઝલ મૂકવામાં આવી રહ્યું છે કે સામે જે ખૂબ જ પચાસ એકરની જે જગ્યા છે એની અંદર આ બિલ્ડિંગ બનાવવામાં આવે કે જેની અંદર કલ્ચર સેન્ટર, કે જેની અંદર એક સ્કૂલ છે, આ તમામ વસ્તુઓનું નિર્માણ થાય એવું આખું એક આ પ્રપોઝલ છે એ ખૂબ જ સુંદર પ્રકારે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આમ તમને રિયાલિટી લાગે જોઈને એવા સુંદર પ્રકારે આખે આખું જે પ્રપોઝલ છે તે અહીંયા દર્શાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે કેટલું વિશાળ જગ્યામાં જે છે એ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આ સાથે સાથે પ્રદર્શની છે, તો પ્રદર્શનીમાં લોકો આનો કેવો લાભ રહ્યા છે એની પણ આપણે માહિતી મેળવીશું. ઘણા બધા લોકો અહીંયા ઉપસ્થિત છે, તો આપણી સાથે જે અહીંયા લોકો છે એ જોડાયા છે, તો આપણે એમને પૂછીએ કે આ જીવન પ્રદર્શનીને લઈ અને એમને શું અહીંયા નવા વસ્તુ જાણવા મળી અને શું નવો અનુભવ થયો.
હા, અમે રહીએ છીએ તો ઘણા વર્ષોથી અહીંયા, પરંતુ અમને અમુક બાબતો એવી હતી કે જે અમને ખબર જ નહોતી. આ ડોમમાં આવ્યા પછી વૈશ્વિક લેવલે આર્ય સમાજનો પ્રચાર થઈ રહ્યો છે, વિશ્વની અંદર આર્ય સમાજને સ્વીકારાઈ રહ્યો છે અને અમે અત્યારે અજાણ હતા, જે આટલા વર્ષે અમે જાણી શકીએ છીએ, વીસ વીસ વર્ષથી રહેતા હોવા છતાં.
અને આમાં આ જીવન પ્રદર્શનીમાં તમને શું શું નવું જોવા મળ્યું?
જીવન પ્રદર્શનની અંદર અખંડ ભારત હતું ત્યારે શું આર્ય સમાજની પરિસ્થિતિ હતી, વર્તમાન સમયની અંદર શું આર્ય સમાજ ક્યાં સુધી ડેવલપ થઈ રહ્યું છે, ભવિષ્યની અંદર આર્ય સમાજ ક્યાં જઈને પહોંચશે, એના માટેની બધી જ માહિતી હું મેળવી શકે છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો તમે જોઈ શકો છો કે અહીંયા જે જે માહિતી છે, જે લોકો એવું કહે છે કે અમને જે માહિતી અહીંયા રહેતા હતા છતાંય નહોતી ખબર, એ માહિતી અમને અહીંયા આવીને જાણવા મળી છે. તો આ પ્રકારનું સુંદર આયોજન છે એમના જીવન દર્શનનું જે આખું જે ડોમ બનાવવામાં આવ્યું છે એની અંદર કરવામાં આવ્યું છે. તો જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.